અહીંયા અનબોક્સિંગ થાય છે. કીધું એ હાડીઓ લઈ લીધી છે. કોની હાટું લીધી? આજે બધું લે. હા,
એ કીનું ન જાવ, તમે લઈ જાવ છો એટલે હું હું કઈ ના ન પાડું.
તો નથી લઈ જતો હાલ.
સામે આવીને લઈ જાવ, સામે હાલો, નકર ન જાવ.
હા, તો નથી લઈ જતો હાલ તો. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. આજે શું કરવાનું? આજે બધા વેકેશન પડી ગયા છે, તો આજે શું કરશું? રૂમ સાફ કરશું, થોડી ઘણી ખરીદી કરશું, બસ એ જ છે આજના બ્લોગમાં. અત્યારે તો બધું ચાલુ કરી દીધું કેનું એ. અત્યારે રૂમ સાફ કરવાની છે. પહેલાં અમે લઈ આવીએ કપડાં. કીતુના કપડાં લેવાના છે, મારા તો લેવાઈ જશે, કે કીનુના કપડાં લેવાના છે. તો હાલો અત્યારે હમણાં કીતુના કપડાં લેવા જાઉં, પછી રૂમ સાફ કરશું, પછી કીનુના કપડાં લેવા. મિત્રો અમે કપડાં લેવા જતા હતા, પાર્સલ વાળો આવ્યો છે ને જો વીસો જાય તો જાય તો કેમેરો લે. અહીંયા પાર્સલ વાળો આવ્યો કૃષ્ણા જવેલરી. હવે ક્યારે આવે કોને ખબર, અહીંયા ઊભા. મિત્રો કપડાં લઈ લીધા છે કિશનના ને કીતુના બેયના. હવે સુજાના લેવાના છે. કે કિશન જ ખાલી શર્ટ જ લીધો. મિત્રો ઘરે આવી ગયો છું, અહીંયા સાફ સફાઈ હાલે છે ને અહીંયા અનબોક્સિંગ થાય છે.
તમે ધ્યાન રાખે છે એવું વસ્તુ તો ઉપર મૂકતા હોય, તમને ખબર છે કે આ બધી નાનાની પ્રજા છે, એ
હું થાકી ગયો એટલે આપી આપીને બોલું છું. અનબોક્સિંગ કરે છે, પાર્સલ આવ્યું છું ને
મૂકતા હોય એ કે કે પણ એ કે કે હું ભંગાર હાટુથી લેવા છું ને બાવણા દીપા.
ફાઇનલી. એવું
પીએડ છે તો ક્યાં અત્તર છે આમ?
શું છે ત્યાં? શું છે
કીધું ક્યાં રોકાઈ ગયો?
દાઢીનું
કીધું ક્યાં રોકાઈ ગયો? કીધું ક્યાં રોકાઈ ગયો?
ગોડ ફાધર છે.
મિત્રો? હવે નીચે વહી આવ્યા ને હવે જઈ પાછા કપડાં લેવા ખાઈ બાઈને પાછા. હું ને કીતું ને કીનું કીનું કપડાં લેવાના છે ને કીતુના આવી જશે તો જાય આમ છે ખારા મળે ત્યાં. કીતું એ હાડીઓ લઈ લીધી છે. કોની હાટું લીધી?
માર માસી આટું આ પેલા વિડીયો જોઈ તો આમાં જો આવી છે. કીધું તું કેટલો છે?
ગમી છે.
આમ કયો છે? હા, તો આ ધ્યાન નથી કે આવે એમાં ગાય.
મિત્રો હાડીઓ તો લઈ લીધી, હવે જાય ગાયત્રીમાં. કુંજને લેવાનું છે ડ્રેસ ને મારે લેવાનું કાંઈ નહીં. હવે જાય ગાયત્રીમાં જોઈ હું લઈ. તો મિત્રો ફાઇનલી કપડાં લઈ લીધા કુંજીના, કીનુના કપડાં લઈ લીધા. એ ઘેર જઈને બતાવે કેવા લીધા,
ના લઈ લે.
કેટલાના લીધા
મને એવું ખબર
હે. મિત્રો કીનુને ઘેર મૂકી આવ્યા, એના કપડાં લઈ લીધા. અત્યારે કિશનને લઈને આવ્યો છું અંડરવેર લેવા. તો કિશન જો અહીંયા આવ્યો, અહીંયા આવો મારે મસ્ત નું. હા, આમાં લેવું પડશે, મને સારું લાગે છે. ક્યારના જોઈએ છે સફર, થાકી ગયા જોઈ જોઈને. કિશનને ગમતા જ નથી ને મને જે ગમ્યા એ સામે છે, લેવા જવા પડવા લેવા જવા પડશે. અને.
હવે અહીંયા ગયો છે અંદર, કોને ખબર મળે કે ન મળે. મિત્રો આવ્યા હતા સવાણીમાં ઘૂઘરા ખાવા, તો ઘૂઘરા ખાઈ લીધા. ને જો અહીંયા સવાણીમાં મસ્ત કપડાં મળે ને મેં વસ્તુ લીધું ને ઘેર જઈને બતાવી, અત્યારે ટાઈમ નથી. ને મિત્રો ક્યારના હવારના રખડીએ, આજે રૂમ સાફ કરવાની હતી પણ મેળ આજે નહીં આવે, કાલે આવે. આજે બધું લે આજે બધું લેવા જતા, કાંઈ નહીં. હાલો ઘરે વહી આવ્યા છીએ ને કીનું ને પાછું બરોડામાં જવું છે.
એ કીનું ન જાવ, તમે લઈ જાવ છો. એટલે હું હું કઈ ના ન પાડું, સામે આવીને કોક લઈ જાવ, સામે હાલો, નકર ન જાવ.
તો નથી નથી લઈ જતો હાલ. હા તો નથી લઈ જતો હાલ. તો તો હમણાં કીધી ને તું તમે લઈ જાવ છો.
એ તમે ખાલી કીધું હતું, તમને સારું લાગે એમ કોકને એમ એમ પતિ બધે બધે રખડવા લઈ જાય.
વાહ વાહ, તો તારા કપડાં જ બતાય,
નહીં, ન કઈ દેખાડું.
પછી બતાવીને આવી.
હું પ્યારી ત્યાં ખાલી ફોટો પડે ને.
ના એટલે બતાવો આપણે આ આપણા ફેમિલી કહેવાય આ યુટ્યુબ.
નહીં, એ મને ખબર ફેમિલી છે એટલે હું પહેરું ત્યાં આ મારા કપડા, આ મારા કપડા અનબોક્સ કર્યું. હાલો ને જલ્દી જલ્દી.
એ તો હાડ્યું છે. ચાલો મિત્રો આને બરોડામાં લઈ ગરદી છે તો વહી આવશું. તો કીધું હોતે તૈયાર થઈ ગયો આવવાનું, તો કીધું હોતે આવે છે. મિત્રો ઘરે આવી ગયા હતા, બરોડામાં ગયા હતા. કીધું કંટાળી ગયો કે મન ન લઈ જતો હવે બરોડામાં એમ કે. સિંગ ખાઈ છે, પછી વિસોય આવી ગયો છે, વિસાન ટેન્શન ગળી ગયું. હમણાં બને છે ખાવાનું, પછી ખાઈ લેવું. પછી અત્યારે આજ થાકી ગયા હાવ હાવ, કેટલી જગ્યાએ ગયા હતા, આમથી આમ આમથી આમ બધું લેવામાં જ રહ્યા. કીધું શાળા કરે જો તો બ્લોગ બનાવવા નથી જતા. મિત્રો ફાઇનલી અમે ખાઈ લીધું છે બધા, હવે જાય છે ઓલી રૂમે ને કીનું ને કપડાં આવી ગયા, કીતું ને કપડાં આવી ગયા. ને આજે રૂમ ન ધોવાની કા, કાલ રૂમ ધોવું, આજ રૂમ ન ધોવાની.
હા, સંપલ. કાલ તમારો વારો છે રૂમ ધોવાનું, બધું ફેરવાનું. તમારા ભાગનું મૂકી દીધું, મેં મારા ભાગનું કરી નાખ્યું. હવે મારે સામે ફોન રાખીને ઊભાનું જ છે.
તો મિત્રો હવે આવી ગયા છીએ ઘરે ને અત્યારે હુઈ જાય, દસ સાડા દસ અગિયાર જેવા વાગી ગયા છે. તો મળીએ આપણે સવારે. તો ચાલો ગુડ નાઇટ, સવારે મળીએ. તો ગુડ ઇવનિંગ મિત્રો.
વાહ,
તો ગુડ ઇવનિંગ કેમ ખબર છે, અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા.
કાંથી આવડી ગઈ?
આ બધું સાફ કરતા તો બધું માળે બધું મેં દીધું, આ બધું સાફ કર્યું, ઘોડો સાફ કર્યો, બધું બધું સાફ કરી નાખ્યું. બ્લોગ ન ઉતાર્યો, મેં કીધું આનું હું બ્લોગ ઉતારે, સાફ કરું કેવા લાગતા હતા. હવે મેં કીધું બ્લોગ નથી ઉતાર, અત્યારે બ્લોગ ચાલુ કર્યો. આને ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું?
મેં ક્યાં કીધું મારે એમ જવાનું છે?
તારા
ઈ તો હું ગમે તે
તો હાલો અત્યારે ખાઈ લઈ, પછી આપણે જઈએ ક્યાંક. કીધું એમ કે એને મને નહીં લેતા, તો હવે બ્લોગમાં નહીં આવે, છેલ્લી વાર જોઈ લ્યો એમ. તો મિત્રો આ કલાકથી અહીંયા બેઠો અમારી વાટે, તો હવે તો જાય પાછા. હાલો મિત્રો, કીતુના કપડાં મળી ગયા. હાલી બજરંગમાલી એક જોડી લઈ લીધી છે ને હવે કિશનને કોને ખબર કયા લેવા, ક્યારનો જોવે છે. તો હાલો હવે આગળ જાય, ગાડીમાં ઓલું નખાવાનું છે, તો હમણાં નીકળીએ. લૂંટ લેમાં આવ્યા હતા સુજાના કપડાં લેવા. બે કલાકથી કપડાં જોઈ, બે કલાકથી. આ બીજાના કપડાં લેવાના હોય ને એટલે આવું જ થાય. એને ગમે જ નહીં, મને ગમે. એ કે તને ગમે એ લઈ લે, પણ મને બીજું ગમે ને એને બીજું ગમે, કેમ લેવા? અત્યારે સાડા છ વગાડી દીધા અમે. અત્યારે ઘરે આવ્યો છું, અત્યારે જમી લીધું મસ્ત મજાનું. ને હવે ક્યાં જવાનું ખબર? આજ આખો દી ફેરા, આખો દી કઈ નક્કી જ નથી ક્યાંય ગયા. લૂંટલેમાં જા, આમે જા, આમ જા, તેમ જા. ઘરે કેટલી વાર ધક્કા ખાધા, છ છ વાર તો આવીને જા, આવીને જા એવું કીધું. બ્લોગ ઉતારવાનો જ ટાઈમ ન રહ્યો, બોલો. એટલા એટલો વ્યસ્ત થઈ ગયા ને મગજમાં હું ભૂલાઈ ગયો હાવ કે બ્લોગ હતો ઉતારવાનો.
લ્યો ને બાપા, લ્યો ને.
ને આ નીકળ્યું બ્લોગ બનાવતા ને ત્યારે જ આને રાયડ ઉપાડવાનો હોય. આમ બે આવે ને તો એ કાંઈ નહીં બોલે, બ્લોગ ઉતારો તો ત્યારે જ રાયડ ઉપાડે. હાલે કીધું, આ કીધું છેલ્લે બ્લોગમાં આવે છે, હવે નહીં આવે કા? કીધું મને ના પાડી, મને નહીં લેતા બ્લોગમાં.
તો તો એવું તમે કેટલી વાર કીધું છે?
તો મેં કીધું હવે નહીં લો, બીજું હું કોકના પ્રાઇવસીમાં થોડું આપણે પડાય, કોકને ન ગમતું હોય તો પછી નહીં લો, બીજું શું કરું? એને પબ્લિક જો એ ન ગમે. તો મિત્રો હાલો અત્યારે રાતના વાગી ગયા છે, દહક વાગ્યા છે, તો હવે સુઈ જાય ને પછી એડિટિંગ કરવું પડશે. એડિટિંગ કરીને આ બ્લોગ સવારે અપલોડ થાય. તો હાલો અત્યારે સુઈ જઈએ, આપણે બીજા બ્લોગમાં મળશું. હવે ડેલી બ્લોગ આવશે એટલે સ્કીપ ન કરતા, સબસ્ક્રાઈબ ન કરવી હોય તો કરી નાખજો. હાલો આપણે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી bye bye. Like share subscribe કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.